Patidar સમાજે એક મોટો નિર્ણય કર્યો છે. pre-wedding shoot નહીં કરાવવાનો નિર્ણય patidar samaj દ્વારા કરવામાં આવ્યો છે. pre-wedding shoot કરાવનારની સમૂહ લગ્નમાં નોંધણી પણ નહીં કરાવવામાં આવે. પાટણ 42 લેવા પાટીદાર સમાજે આ મોટો નિર્ણય કર્યો છે. પાટીદાર યુવા મંડળે સમૂહ લગ્નનું આયોજન કરાવ્યું. સમૂહ લગ્ન ભારતીય સંસ્કૃતિ મુજબ કરવાનો નિર્ધાર કરવામાં આવ્યો. સાથે જ કહ્યું છે કે જે પણ પ્રી વેડિંગ ફોટોશૂટ કરાવે છે, પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કરે છે, તે તમામનું સમૂહ લગ્નમાં નોંધણી કરાવવા માટે મનાઈ ફરમાવવામાં આવી છે. પાટણ 42 લેવા પાટીદાર સમાજે આ મોટો નિર્ણય કર્યો છે કે ભારતીય સંસ્કૃતિ પ્રમાણે જ લગ્ન કરાવવામાં આવશે. સંવાદદાતા પ્રેમલ અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. પ્રેમલ, patidar samaj દ્વારા એક નિર્ધાર કરવામાં આવ્યો છે કે ભારતીય સંસ્કૃતિ મુજબ જ લગ્ન કરાવવામાં આવે. જો પ્રી વેડિંગ ફોટોશૂટ કરાવ્યું હોય તો પણ લગ્નમાં જે સમૂહ લગ્ન થતા હોય છે, આયોજન કરાવવામાં આવે છે, તેમાં તેમની નોંધણી નહીં કરી શકાય. શું વિગતો?
ચોક્કસ, જે પ્રકારે પાટણ જે patidar યુવા મંડળ છે તેઓની જે કાર્યાલય છે તેનો શુભારંભ કરવામાં આવ્યું હતું, ત્યારે જે યુવા મંડળ દ્વારા પણ એક સમૂહ લગ્નનું આયોજન કરવાનો પણ નિર્ધાર કરવામાં આવ્યો હતો. ત્યારે તે અંગેની જે સમાજની જે બેઠક મળવા પામી હતી અને બેઠકમાં ખાસ કરીને જે યુગલો છે, યુગલોની જે પ્રી વેડિંગ જે શૂટ કરવામાં આવે છે તેઓની નોંધણી નહીં કરવામાં આવે તેવો નિર્ણય કરવામાં આવ્યો હતો. અને ખાસ કરીને વાત કરવામાં આવે તો જે સંસ્કૃતિ છે તે સંસ્કૃતિ મુજબ જ જે સમૂહ લગ્ન યોજવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારે આ મામલે અગાઉ પણ જે patidar યુવા મંડળ છે તેઓ દ્વારા પણ આ રીતની જે નિર્ણય કરવાની અંગે ચર્ચા વિચારણાઓ કરવામાં આવી હતી અને જે ત્યારબાદ આજે જે નિર્ણય લેવામાં આવ્યો છે, ત્યારે થોડા સમય અગાઉ જે મહિલા મંડળ છે, મહિલા મંડળ દ્વારા પણ આ અંગેનો નિર્ણય લેવામાં આવ્યો હતો અને ખાસ કરીને તેનું અનુકરણ આ સમૂહ લગ્નની અંદર કરવામાં આવે તેવો પણ નિર્ણય હાલ કરવામાં આવ્યો છે. જી.
બિલકુલથી પ્રેમલ, આભાર આપનો તમામ જાણકારી માટે. સુરતમાં માઉન્ટ